Botad ના સેથળી ગામના હાઇવે પરના દબાણ પર તંત્રનું બુલડોઝર ફેરવાયું. તંત્રએ દબાણ કરાયેલા દુકાનો તોડી પાડી, પરંતુ દુકાનની પાછળ આવેલા મકાનમાં મોટું નુકસાન થતા સ્થાનિકો રોષે ભરાયા. રહેણાંકી મકાનની અંદર રહેલા લાખો રૂપિયાની ઘર વખરીને નુકસાન થયું. તંત્રએ કોઈપણ પ્રકારની જાણ કર્યા વિના ડિમોલિશન કર્યું હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો. ત્યારે મકાનમાં થયેલા નુકસાનનું વળતર આપે તેવી તંત્ર પાસે મકાન માલિકોની માંગ છે.
અને અમે કામે ગયા હતા, હીરા ઘવા છીએ, મજૂરી માણસ છીએ, અને અમારે આવી અને આ બધું પાડવા જ માંડ્યા. તો અમને જાણકાર પહેલા કરી નહીં, બરોબર?
પેલા કીધું નહીં. હા, તો એમ લઈ લે પેલા જાણકાર કરી હોત.
તો એમને અમને જાણકાર કરવી પડે તો અમે બધી વસ્તુ ઉતારીએ કે શટર છે, પતરા છે, એમ તો પાડી દીધી એમ.
હા, ઉતારી. હા, અમે લેતા તો અમે ના પાડી કે લેશો નહીં કે હવે કે.
અમારું 4-5 લાખ રૂપિયાનો વધારે થઈ ગયું હોય છે.
ડિમોલેશન કરવામાં આવ્યું એમાં એવું છે સાહેબ કે આમથી જેસીબી આવ્યું અને અમને કોઈ જાતનું એમ ન કીધું કે તમે આ વસ્તુ લઈ લો કે આ કાઢી લો કે કાંઈ નહીં, આવીને સીધું પાડવા જ માંડ્યા. અમે કીધું સાહેબ 2 કલાક ખમો તો અમે સામાન કાઢી લેવી. કોઈ એકાય સાહેબે 7-8 સાહેબ હતા, કોઈ નામજોગ અમને નોટિસ નહીં આપી કે તમારું આટલા મીટર.